મોડાસા શહેરના તિરુપતિ રાજ બંગલોઝના રહેણાંક મકાનમાં સિંચાઈની કથિત નકલી કચેરી ચાલતી હોવાનો બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ રેડ કરી પર્દાફાશ કર્યો હતો. આ નકલી કચેરીમાં કામ કરતા સિંચાઈ વિભાગના નિવૃત્ત કર્મચારી પીએમ ડામોર, વર્તમાન સિંચાઈના અધિકારી એન એલ પરમાર, ઉભરાણ ગ્રામ પંચાયતના તલાટી એચ એન રાઠોડ અને બે ડ્રાઈવર સહિત પાંચ માણસોને ધવલસિંહ ઝાલાએ રંગે હાથ ઝડપી પાડ્યા હતા. આ ચકચારી કચેરીને સરકારની અને અરવલ્લી જિલ્લા વહીવટીતંત્રની શાખ પર સવાલો ઉઠાવ્યા છે. ઇન્ચાર્જોના રાજમાં ભ્રષ્ટ બાબુઓ બેફામ બન્યા છે. જિલ્લા પંચાયતની સિંચાઈ, આરએનબી, આરોગ્ય, આઈસીડીએસ સહિતના તમામ વિભાગો ભ્રષ્ટાચારથી ખદબદી ઉઠ્યા છે. જળ સંચય યોજના અંતર્ગત મોટા પાયે તળાવો અને ગૌચરમાંથી માટીની ચોરીઓ થઈ રહી છે, પરંતુ તપાસના નામે ભ્રષ્ટ બાબુઓને છાવરવામાં આવી રહ્યા હોવાના આક્ષેપો ઉઠ્યા છે. અરવલ્લી જિલ્લા પંચાયતનો ચાર્જ સંભાળી રહેલા જિલ્લા વિકાસ અધિકારી સામે પણ સવાલો ઉઠ્યા છે. ઝડપાયેલી કથિત નકલી કચેરીની તપાસ માટે અરવલ્લી જિલ્લા શિક્ષણાધિકારીની અધ્યક્ષતામાં તપાસ સમિતિની રચના કરવામાં આવી છે. ઘટનાના પંદર દિવસ જેટલો સમય વીતવા આવ્યો છતાં તપાસ કરતા અધિકારી હાલ તપાસ ચાલી રહી હોવાનું મીડિયા સમક્ષ રટન કરી રહ્યા છે.
સર, આ નક- અ, નકલી કચેરી મામલે આપ તપાસ કરી રહ્યા છો, શું છે વિગત એમાં?
કથિત નકલી કચેરીના વિવાદના સંદર્ભમાં આદરણીય જિલ્લા વિકાસ અધિકારીશ્રીએ મને તપાસ સમિતિનો અધ્યક્ષ બનાવ્યો છે. મારી સાથે બીજા મિત્રો પણ છે. આજના તબક્કે જે કંઈ સાહિત્ય જે તે જગ્યાએથી સીલ કરીને નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી દ્વારા અત્રે લાવવામાં આવ્યું છે એની ચકાસણી ચાલી રહી છે. કોમ્પ્યુટરમાં પણ ઘણી બધી ફાઇલો છે, એની પણ ચકાસણી ચાલી રહી છે. એટલે હાલના તબક્કે તપાસ ચાલુ છે એટલે વિશેષ કંઈ નહીં કહી શકાય, પરંતુ ચકાસણી ચાલુ છે અને જ્યારે ચકાસણી યોગ્ય રીતે પૂર્ણ થઈ જશે ત્યારે ધ્યાન આપ આપ સૌના ધ્યાને મૂકવામાં આવશે. આભાર.